નમસ્કાર મિત્રો, ખેડૂતો માટેના સૌથી અગત્યના સમાચાર Khedut Duniya ચેનલમાં સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજના સૌથી અગત્યના સમાચાર તમામ મિત્રો માટે રહેવાના છે. આજે મિત્રો ખેડૂતો માટે બે મોટી ખબર આવી છે. એક મિત્રો ગુડ ન્યૂઝ કહી શકાય તો બીજી ખબર મિત્રો બેડ ન્યૂઝ કહી શકાય. બે ખબર આવી છે, આજના વિડીયોમાં જણાવીશું. તો સૌથી અગત્યના સમાચાર, બંગાળની ખાડીની સિસ્ટમે ફરીવાર યુટર્ન લીધો છે. મિત્રો, શું અગત્યના સમાચાર છે? શું ફરીથી ગુજરાતમાં વરસાદ આવશે કે નહીં, એની મિત્રો લાઈવ મોડલ દ્વારા મિત્રો આગાહી જણાવીશું. એકે એક સમાચાર આજના વિડીયોની અંદર આપવાના છે. ખેડૂતો માટે પણ બે ખબર આજના જ વિડીયોમાં આપીશું. તો મિત્રો નમસ્કાર મિત્રો, આજે મિત્રો ત્રીસ તારીખને બુધવાર છે. તો મિત્રો આજે ક્યાં ક્યાં વરસાદ પડશે એની માહિતી જે હવામાન વિભાગે મોડલ દર્શાવ્યું છે તમામ મોડલ પણ જણાવીશું. તો મિત્રો આજે ખેડૂતો માટે બે મોટી ખબર આવી છે, તમામ ખબર જણાવીશું. પણ એની પહેલાં જે સિસ્ટમે યુટર્ન લીધો છે એને પહેલાં સમજી લ્યો. તમામ ખેડૂતો માટે આ સૌથી અગત્યના સમાચાર છે. મિત્રો તમામ મિત્રોને ખબર છે કે બંગાળની ખાડીની સિસ્ટમ ધીમે ધીમે મધ્યપ્રદેશ થઈને આપણા ગુજરાત સુધી પહોંચી હતી. પરેશ ગોસ્વામી અગાઉ કીધું હતું કે આ જે સિસ્ટમ છે મધ્યપ્રદેશથી થઈને ઉપર રાજસ્થાન તરફ જતી રહેશે અથવા તો ગુજરાત તરફ આવશે. બે રસ્તા આ સિસ્ટમ માટે હોઈ શકે. આ સિસ્ટમ મિત્રો નીચે આવી શકે નહીં. આ બે જ રસ્તા મિત્રો આ સિસ્ટમ માટે હતા. અને સૌથી અગત્યના મિત્રો એ સમાચાર છે કે અત્યાર સુધી બંગાળની ખાડીની જે પણ સિસ્ટમો આવી છે, એટલે કે મોટા ભાગની જેટલી પણ સિસ્ટમો હોય છે એ મધ્યપ્રદેશ આવીને ઉપર રાજસ્થાન તરફ મિત્રો જતી રહી છે. પરંતુ આ એક એવી સિસ્ટમ હતી કે મધ્યપ્રદેશથી પણ આગળ વધી ગઈ અને ગુજરાત તરફ આવી, અને ત્યાર પછી મિત્રો સિસ્ટમ દ્વારા મોડલો દ્વારા માર્ગ નક્કી થઈ ગયો કે હવે આ સિસ્ટમ ઉપર ધસી જશે, એટલે કે રાજસ્થાન તરફ જતી રહેશે. કારણ કે મિત્રો આ સિસ્ટમ ધીમે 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 ઉપર તરફ જતી હતી, એટલે મોડલોએ એવું કીધું કે આ સિસ્ટમ ભલે ગુજરાત તરફ આવતી દેખાય, પરંતુ આ સિસ્ટમ ત્યારબાદ ઉપર જતી રહેશે, આખા ગુજરાતમાં એન્ટર થશે નહીં. અને મિત્રો એવું બન્યું પણ ખરી, આ સિસ્ટમ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત સુધી જ આવી, પરંતુ હવામાન વિભાગ દ્વારા જે મોડલ દર્શાવ્યું હતું, જે મોડલ દ્વારા આગાહી કરી હતી કે અહીંથી આ સિસ્ટમ ઉપર જશે, એ મોડલ મિત્રો ખોટા સાબિત થઈ ગયા છે. કારણ કે મિત્રો આ સિસ્ટમ ઉપર જવાને બદલે મિત્રો રિટર્ન મારી છે. મિત્રો, ફરીથી આ મોડલ તમે જોઈ શકો છો, ફરીથી મધ્યપ્રદેશ, મધ્ય ભારત લાગુ વિસ્તારની અંદર જતી રહી છે. એટલે કે મિત્રો, તમને જણાવી દઉં કે આ સિસ્ટમ બંગાળની ખાડીમાંથી મધ્યપ્રદેશમાં આવી, મધ્યપ્રદેશથી આગળ વધીને ગુજરાતનો જે પશ્ચિમ છેડો છે, જે તળ ગુજરાતનો ભાગ કહેવાય, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, ત્યાં સુધી આવી અને મિત્રો આ સિસ્ટમ ફરીવાર મિત્રો યુટર્ન મારીને મધ્યપ્રદેશ સુધી આવી ગઈ છે. અત્યારે મિત્રો આ સિસ્ટમ મધ્યપ્રદેશ લાગુ વિસ્તારની અંદર છે અને હવે મિત્રો હવામાન વિભાગે કીધું છે કે આ સિસ્ટમ હવે આવી રીતના રાજસ્થાન બાજુ જવાની છે. એટલે મિત્રો આ સિસ્ટમ હવે યુટર્ન મારી છે ને હવે યુટર્ન મારીને ફરીથી રાજસ્થાન તરફ જશે. એટલે ટૂંકમાં સિસ્ટમને મધ્યપ્રદેશથી જ રાજસ્થાન જવાનો રસ્તો નક્કી કર્યો છે, એ તો પાકું થઈ ગયું, મધ્યપ્રદેશથી જ રાજસ્થાન બાજુ જાય છે. પરંતુ આ વખતે એવું બની ગયું કે સિસ્ટમ આગળ આવી, ગુજરાતના જે ઉત્તર ગુજરાતનો ભાગ છે, મધ્ય ગુજરાતને ધમરોળી નાખ્યું, એ ભાગને લાભ આપવા માટે જ આવી હતી. ત્યાર પછી આ સિસ્ટમ ફરીથી મધ્યપ્રદેશ ગઈ અને ત્યાંથી એનો જે રસ્તો હતો રાજસ્થાન તરફ જવાનો, એ રસ્તાને ફરીથી મિત્રો પકડશે એવું અત્યારે મોડલો જણાવી રહ્યા છે. તો મિત્રો અત્યારે તો સિસ્ટમે યુટર્ન મારી લીધી છે. તો મિત્રો અત્યારે જે ઉત્તર ગુજરાતનો જે વિસ્તાર હતો, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદ પડતો હતો, એ વરસાદ પણ મિત્રો તીવ્રતા ઘટી જશે, કારણ કે સિસ્ટમ યુટર્ન મારીને ફરીથી મધ્ય પ્રદેશની અંદર જતી રહી છે. એટલે મિત્રો ટૂંકમાં જણાવી દઉં કે આજની તારીખમાં જે વરસાદ પડવાનો છે એ ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, તો એમાં ઓછો વરસાદ, તીવ્રતા ઓછી જોવા મળશે. તેમ છતાં જે મધ્યપ્રદેશને અડીને આવેલા જિલ્લા છે, જેમાં અરવલ્લી હોય, મહીસાગર હોય, દાહોદ હોય, એમાં અમુક વિસ્તારોમાં ક્યાંક ભારે વરસાદ પડી જાય તો પડી જાય, પરંતુ આજે કોઈ એવી મોટી આગાહી કરવામાં આવી નથી. હવામાન વિભાગનો મેપ પણ મિત્રો જણાવીશું, પરંતુ તમામ મિત્રોને ખબર પડી ગઈ કે આ સિસ્ટમે ફરીવાર યુટર્ન મારી લીધી છે. હવે આ સિસ્ટમ કઈ તરફ આગળ વધે એની અત્યારે માહિતી મોડલોએ એવી જ આપી છે કે હવે આ સિસ્ટમ સીધી રાજસ્થાન ઉપર જ જવાની છે, એટલે હવે ગુજરાત તરફ આ સિસ્ટમ પાછી આવવાની નથી. અને બીજી માહિતી પણ મિત્રો આપી દઉં કે આ સિસ્ટમ ધીમે ધીમે હવે નબળી પડી ગઈ છે. પહેલાં મિત્રો ડિપ્રેશનની અંદર હતી, ત્યાર પછી વેલમાર્ક લો પ્રેશરની અંદર હતી, ત્યાર પછી લો પ્રેશરની અંદર આ સિસ્ટમ હતી અને અત્યારે કદાચ આ સિસ્ટમ અપર સાયક્લોનિક સિસ્ટમની અંદર આવી ગઈ છે, એટલે લો પ્રેશર કરતાં પણ નબળી પડી ગઈ હોય એવું મિત્રો જણાવવામાં આવી રહ્યું છે. તો મિત્રો, આ સિસ્ટમની આગાહી હતી. મિત્રો, ગુજરાતમાં હવે આ સિસ્ટમની આજની તારીખમાં કોઈ વરસાદ એટલો ભારે પડવાનો નથી, પરંતુ આવનારા સમયમાં સિસ્ટમ હવે કઈ દિશામાં આગળ વધશે એ આવનારા સમયમાં જ મિત્રો ખબર પડશે, કારણ કે મોડલો પણ અગુડગુ થઈ રહ્યા છે, કારણ કે આ સિસ્ટમ વારા ઘડીએ ફરી રહી છે, ફરીથી યુટર્ન મારી દીધી છે, તો મોડલો પણ ફરી રહ્યા છે. તો મિત્રો, આ સિસ્ટમની આગાહી હતી. હવે મિત્રો, આજના ખાસ સમાચાર જાણી લઈએ. સૌથી પહેલાં મિત્રો, ખેડૂતો માટે ગુડ ન્યૂઝ આપી દઈએ. તો મિત્રો, તમામ ખેડૂતો લખી રાખજો, પીએમ કિસાન સન્માન નિધિના વીસમા હપ્તાની તારીખ મિત્રો નક્કી થઈ ગઈ છે, માહિતી મળી ગઈ છે. મિત્રો, કેન્દ્ર સરકાર તરફથી આ માહિતી મળી છે કે વીસમો હપ્તો હવે બે તારીખે એટલે બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ રિલીઝ થવાનો છે. એટલે આવનારી બે તારીખે ખેડૂતોના ખાતામાં વીસમો હપ્તો નાખી દેવામાં આવશે. તમામ ખેડૂતોને જણાવી દઈએ કે બે ઓગસ્ટના રોજ વડાપ્રધાન મોદી ઉત્તર પ્રદેશની મુલાકાત લેવાના છે, વારાણસીની મુલાકાત લેવાના છે અને વારાણસી ખાતેથી જ મોદીજી દ્વારા વીસમો હપ્તો નાખવામાં આવશે. દેશભરના ખેડૂતોને વીસમો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવશે. આ હપ્તો મિત્રો ખેડૂતોને ડાયરેક્ટ ડીબીટી દ્વારા જ ખેડૂતોના ખાતામાં નાખવામાં આવશે. તો મિત્રો, બે તારીખ લખી રાખજો, બે ઓગસ્ટના રોજ વડાપ્રધાન મોદી ઉત્તર પ્રદેશના વારાણસી જવાના છે અને ત્યાંથી જ વીસમો હપ્તો દરેક ખેડૂતના ખાતામાં નાખવામાં આવશે. ત્યારે મિત્રો, હવે ખેડૂતો એક બેડ ન્યૂઝ પણ જાણી લેજો. ખેડૂતોને એક મોટો ઝટકો પણ આપી દેવામાં આવ્યો છે. સરકારે મિત્રો ખેડૂતોના માથા ઉપર એક બોજો ઝીકી દીધો છે, કારણ કે મિત્રો ખેડૂતોના ઇફકો ખાતરના ભાવમાં, તમામ ગુજરાતના ખેડૂતો માટે આ માઠા સમાચાર છે, ઇફકો ખાતરના ભાવમાં બીજી વાર વધારો ઝીકી દેવામાં આવ્યો છે. જ્યાં મિત્રો, હવે ઇફકો ખાતરના ભાવ વધારી દીધા છે. એનપીકે ખાતરની એક થેલી ઉપર એકસો ને ત્રીસ રૂપિયાનો વધારો ઝીકવામાં આવ્યો છે. એટલે પહેલાં જે થેલી તમને સત્તરસો ને વીસ રૂપિયાની મળતી હતી એ મિત્રો હવે અઢારસો પચાસ રૂપિયાની મળશે. તમામ મિત્રોને જણાવી દઈએ કે આ બે હજાર પચીસના વર્ષમાં જ ખેડૂતોને ખાતરના ભાવમાં બીજો મોટો ઝટકો આપી દીધો છે. બીજી વાર વધારો આ એક જ વર્ષની અંદર કરવામાં આવ્યો છે. બે હજાર પચીસની શરૂઆતમાં જાન્યુઆરી મહિનામાં મિત્રો પહેલી વાર ભાવ વધાર્યા હતા. મિત્રો, આ ફરીથી બીજી વાર એટલે કે છ મહિનાની અંદર છ મહિના બાદ ફરીથી ખાતરના ભાવ વધારી દેવામાં આવ્યા છે. તો મિત્રો, પહેલીવાર જાન્યુઆરી મહિનામાં ભાવ વધાર્યા હતા, ત્યારે મિત્રો જુલાઈ મહિનામાં ફરીથી એકસો ને ત્રીસ રૂપિયાનો ભાવ વધારી દેવામાં આવ્યો છે. તો ખેડૂતોને આ મોટો ઝટકો પણ પડ્યો છે. અત્યારે ખેડૂતો રોષે પણ ભરાયા છે. તો મિત્રો, ખેડૂતો માટેના બે અગત્યના બે મોટા સમાચાર હતા. ત્યાર પછી મિત્રો ફરીથી આપણે આ સિસ્ટમની વાત જણાવી દઈએ તો મિત્રો આ સિસ્ટમ અત્યારે મધ્યપ્રદેશની અંદર, મધ્યપ્રદેશ લાગુ વિસ્તારની અંદર છે. જોકે આ સિસ્ટમ અત્યારે નબળી પડી ગઈ છે અને હવે મોડલો દ્વારા જણાવ્યું છે કે આ સિસ્ટમ આવતીકાલ સુધીમાં રાજસ્થાન લાગુ વિસ્તારની અંદર ઉપર તરફ ખસી જશે. મિત્રો, આ એકત્રીસ તારીખનો મેપ છે. આ એકત્રીસ તારીખ આવતીકાલ સુધીમાં આ સિસ્ટમ ઉપર તરફ જતી રહેશે. તો અત્યારે મિત્રો આ સિસ્ટમ અહીંયા છે મિત્રો, ત્યાર પછી ઉપર જતી રહેશે ગુજરાત તરફ. હવે આ સિસ્ટમ આવશે નહીં એવું મોડલો આજની તારીખમાં મિત્રો જણાવી રહ્યા છે. અત્યારે રાજસ્થાનમાં ખૂબ ભારે વરસાદ પડી રહ્યો છે. રાજસ્થાનમાં અત્યારે રેડ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. રાજસ્થાનમાં અત્યારે શાળાઓ બંધ રાખવાનો પણ આદેશ કરવામાં આવ્યો છે, કારણ કે આ સિસ્ટમને કારણે અત્યારે રાજસ્થાનને ધમરોળી રહ્યું છે અને હજી આ સિસ્ટમ રાજસ્થાન તરફ આગળ વધવાની છે. મિત્રો, અત્યારે હવામાન વિભાગનો એક રિપોર્ટ પણ આવ્યો છે, એના વિશે પણ મિત્રો જાણી લઈએ કે મિત્રો આ સિસ્ટમને લઈને આખા ભારતની અંદર કેવી રીતના આગાહી છે. એને લઈને મિત્રો હવામાન વિભાગે, જે ભારતીય હવામાન ભારતનું હવામાન વિભાગ છે, એણે પોતાનો રિપોર્ટ જાહેર કર્યો છે. જે મુજબ રાજસ્થાનની અંદર મિત્રો તમે જોઈ શકો છો રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને મધ્યપ્રદેશમાં મિત્રો ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો મિત્રો રાજસ્થાનનો જે આ પશ્ચિમનો ભાગ છે એની અંદર મિત્રો રેડ એલર્ટ મળ્યું છે. આખા રાજસ્થાનની અંદર રેડ એલર્ટ આપવામાં નથી આવ્યું. મિત્રો તમે જોઈ શકો છો કે આ જે આખો ભાગ છે રાજસ્થાન છે, એમાં મિત્રો આ પૂર્વનો ભાગ છે અને આ પશ્ચિમનો ભાગ છે. તો પશ્ચિમના ભાગની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એમાં મધ્યપ્રદેશનો જે પૂર્વનો ભાગ છે એમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જેવી રીતના મિત્રો આપણા ગુજરાતની અંદર આ તળ ગુજરાતમાં મિત્રો ઓરેન્જ એલર્ટ ગઈકાલે મળ્યું હતું, એવી જ રીતના મિત્રો આજે સૌરાષ્ટ્રનો ભાગ છે, કચ્છના ભાગમાં કોઈ પણ આગાહી નહોતી, એમ અલગ અલગ ગુજરાતના બે ભાગ થઈ જતા હતા. એવી જ રીતના રાજસ્થાનના પશ્ચિમના ભાગની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો અત્યારે રાજસ્થાનમાં સરકાર દ્વારા પૂર્વ તૈયારીઓ પણ થઈ રહી છે, શાળાઓ બંધ રાખવાનો આદેશ પણ કરી નાખવામાં આવ્યો છે અને એવું કહેવામાં આવે છે કે રાજસ્થાનમાં બે ઓગસ્ટ સુધી ભારે વરસાદ રહેવાનો છે. તો રાજસ્થાનમાં અત્યારે મોટી આગાહી થઈ ગઈ છે. મિત્રો આ જ સિસ્ટમને કારણે રાજસ્થાનની અંદર અત્યારે વરસાદ પડી રહ્યો છે. મધ્યપ્રદેશનો જે પૂર્વનો ભાગ છે ત્યાં પણ અત્યારે ભારે વરસાદ પડી રહ્યો છે. મિત્રો, આપણા ગુજરાતની અંદર કેવી આગાહી છે? તો આપણા ગુજરાતમાં આખાની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તમામ મિત્રોને જણાવી દેવાનું કે રાજસ્થાનને અડીને આવેલા જેટલા પણ આપણા ગુજરાતના વિસ્તાર છે અને જે મધ્યપ્રદેશને અડીને આવેલા જેટલા પણ વિસ્તારો છે એ બધા વિસ્તારમાં આજે પણ કદાચ કોઈક કોઈક જગ્યાએ ભારે વરસાદ પડી જાય એવી આગાહી છે. પરંતુ આજની આગાહી સામાન્યથી હળવી જ રહેવાની છે. આજે બહુ ખાસ મોટો વરસાદ પડશે નહીં. મિત્રો, આપણો ગુજરાતનો જે રાઉન્ડ હતો છવ્વીસ તારીખથી શરૂ થયો હતો. છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ એમ ત્રણ દિવસ તો સારો એવો વરસાદ પડ્યો છે. તમામ ભાગોની અંદર નહીં, પરંતુ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં સારો એવો વરસાદ જોવા મળ્યો હતો. સૌરાષ્ટ્ર અને કચ્છને આપણે બાકાત રાખવાનું છે. સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર કોઈ ખાસ સારો એવો વરસાદ જોવા મળ્યો નથી. તો છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ, મિત્રો ઓગણત્રીસ તારીખે ગતિ સાવ ધીમી પડી ગઈ હતી. ઓગણત્રીસ તારીખની તીવ્રતા એટલે કે ગઈકાલે તીવ્રતા સાવ ઓછી જોવા મળી હતી. બે બે ઇંચ જેટલો જ વરસાદ ગઈકાલે પડ્યો હતો. અને મિત્રો, આજે સાવ તીવ્રતા ઓછી ઘટી જવાની છે. અને મિત્રો, હવે રાઉન્ડ પણ પૂરો થઈ ગયો એવું પણ તમે માની લેજો, કારણ કે આ સિસ્ટમ હવે ગુજરાત તરફ ફરી પાછી આવે એવું લાગતું નથી અને આવે તો પણ આ સિસ્ટમ હવે નબળી પડી ગઈ છે. આ સિસ્ટમ હવે ઉપર તરફ જ જવાની છે, રાજસ્થાન બાજુ જ આ સિસ્ટમ જવાની છે. ત્યારે મિત્રો, હવે ગુજરાતનું આપણું હવામાન વિભાગે એણે આજની શું આગાહી કરી છે એના વિશે પણ મિત્રો લેટેસ્ટ રિપોર્ટ જણાવી દઉં. તો આજની તારીખમાં હવામાન વિભાગે કઈ કઈ જગ્યાએ રેડ અને ઓરેન્જ એલર્ટ આપ્યું છે એના વિશે મિત્રો જણાવી દઈએ. તો આજની તારીખ એટલે કે ત્રીસ તારીખ છે. આજે ત્રીસ તારીખને બુધવારે જે પૂર્વ અનુમાન કરવામાં આવ્યું છે એ મુજબ તળ ગુજરાતના ભાગમાં આજે પચાસથી લઈને પંચોતેર ટકા એવા વિસ્તારો છે જ્યાં મિત્રો આજે વરસાદ પડી શકે છે. ભારે વરસાદ નહીં, પરંતુ ક્યાંક એક ઇંચ કે બે ઇંચ વરસાદ પડી જાય એવી આગાહી કરવામાં આવી છે. બાકી કચ્છનો વિસ્તાર હોય કે સૌરાષ્ટ્રનો વિસ્તાર હોય ત્યાં એટલી ખાસ આગાહી કોઈ કરી નથી. ખાલી પચીસ ટકા ભાગમાં કોઈક કોઈક વિસ્તારમાં વરસાદ પડી જાય એવી જ આગાહી સૌરાષ્ટ્રની અંદર છે અને કચ્છની અંદર પણ કરવામાં આવી છે. તો મિત્રો, તળ ગુજરાતના ભાગની અંદર આજે પણ કોઈક કોઈક જગ્યાએ વરસાદ ક્યાંક પડી જાય એવી આગાહી છે. વરસાદ અથવા તો ઝાપટા પડે એવી આગાહી કરવામાં આવી છે. યલો એલર્ટને લઈને આગાહી મિત્રો જોઈ લઈએ તો યલો એલર્ટને લઈને મિત્રો આ ઓગણત્રીસ તારીખની આગાહી હતી. ઓગણત્રીસ તારીખ ગઈકાલનો જે મિત્રો વિસ્તાર હતો, ગઈકાલે મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા બધે ભારે વરસાદ પડ્યો હતો. સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગ ત્યાં પણ મિત્રો ભારે વરસાદ પડ્યો હતો. તમામ મિત્રોને એ પણ જણાવી દેવાનું કે આજે દક્ષિણ ગુજરાતના આ વિસ્તારોની અંદર વરસાદ પડી રહ્યો છે એ નીચેથી જે મિત્રો ઓફશોર ટ્રફ બન્યો હતો એને કારણે મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ સારો એવો જોવા મળ્યો હતો. પરંતુ જણાવ્યું એ મુજબ આ યલો એલર્ટમાં જે વરસાદ ગઈકાલે પડ્યો એ બે ઇંચ સુધીનો જ વરસાદ હતો, બેથી ત્રણ ઇંચ સુધીનો જ વરસાદ મિત્રો પડ્યો હતો, કોઈ એટલો બધો ભારે વરસાદ પડ્યો નહોતો. અને મિત્રો આજની હવામાન વિભાગે કોઈ આગાહી કરી નથી. મિત્રો આજે કોઈ પણ અલર્ટ હવામાન વિભાગે આપ્યું નથી. આ ઓગણત્રીસ તારીખે ગઈકાલનું છે. આજે ત્રીસ તારીખે હવામાન વિભાગે કોઈ અલર્ટ દર્શાવવામાં આવ્યું નથી. તો મિત્રો આજે એવી કોઈ શક્યતા ભારે વરસાદની નથી. કોઈક કોઈક વિસ્તારમાં ક્યાંક ઝાપટા પડી જાય એવી આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં ઓફશોર ટ્રફને લઈને ક્યાંક ભારે વરસાદ પડી જાય તો એ મુજબ આગાહી દક્ષિણ ગુજરાતમાં કરવામાં આવી છે. તો મિત્રો આ હતા મિત્રો આજના મોડલ મુજબની આગાહી. મિત્રો આજથી મિત્રો આગાહીને આપણે જોઈએ તો હવેથી મિત્રો ગુજરાતીઓ જેટલા પણ મિત્રો હોય એણે ચેતવાની જરૂર છે, ખેડૂત મિત્રોએ ચેતવાની જરૂર છે. કારણ કે હવે એવું કહેવામાં આવ્યું છે કે હવે લાંબો વરાપનો રાઉન્ડ આવવાનો છે. હવે કોઈ સિસ્ટમ દેખાતી નથી કે સિસ્ટમ આપણા ગુજરાત તરફ આવે. અરબી સમુદ્ર જો સક્રિય થાય તો જ આપણા ગુજરાતમાં અત્યારે સિસ્ટમની શક્યતા રહેલી છે. હમણાં કોઈ સિસ્ટમ દેખાતી નથી. તો ગુજરાતી મિત્રોએ ધ્યાન રાખવું, આપણા ગુજરાતના મિત્રો, ગુજરાતના ખેડૂતોએ ચેતી જજો. હવે મિત્રો વરાપનો મોટો રાઉન્ડ આવે એવી શક્યતા મોડલો દ્વારા દર્શાવવામાં આવી છે. તો મિત્રો આ હતા આજના સમાચાર. મિત્રો રોજે રોજ આપણે ખેડૂત દુનિયામાં આવા સમાચાર લાવતા રહીશું. તો મિત્રો જોતા રહેજો આપણો વિડીયો. આપણા વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, તમારા મિત્રોને પણ મોકલી દેજો. આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.